આયુર્વેદ પર કામ કરતી એડબ્લ્યુપીએલ સંસ્થા દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ, તારીખ 2/6/2024. આયુર્વેદિક ઉપચાર કરી ગંભીરથી ગંભીર બીમારીઓમાં લોકોને રાહત અપાવતી એડબ્લ્યુપીએલ સંસ્થાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના અર્જુન ગોડાણીએ જણાવ્યું હતું કે સંસ્થાની સ્થાપના કરનાર ભારતીય આર્મી નિવૃત્ત ફૌજી ડોક્ટર સંજીવ કુમાર, કે જેઓ આર્મીથી નિવૃત્ત થયા બાદ એમણે આયુર્વેદ પર રિસર્ચ કર્યો હતો. આ દરમિયાન જાણવા મળ્યું કે દેશમાં બે મોટી સમસ્યા છે, બીમારી અને બેરોજગારી. તેને દૂર કરવાના ઉદ્દેશ્યથી સંસ્થાની સ્થાપના કરી છે. ડોક્ટર સંજીવ કુમારની સંસ્થાને પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી દ્વારા એવોર્ડ તેમજ અન્ય ઘણા એવોર્ડ મળેલા છે. તો સંસ્થાના તમામ પ્રોડક્ટ આયુષ મંત્રાલયમાંથી પાસ આઉટ કરી માન્યતા મેળવેલ છે, જેમાં આજે લાખો લોકો જોડાઈ રહ્યા છે. જેના ભાગરૂપે આજે ગાંધીધામમાં સંસ્થાના કચ્છ લાયન્સ ટીમના કાર્યકરો સતત ચોથી વખત સમગ્ર ગુજરાતની ટીમમાંથી બેસ્ટ પરફોર્મન્સ અને આયુર્વેદ ઉપચારમાં 200થી વધુ બેસ્ટ રિઝલ્ટ આપી નંબર 1 રહ્યા છે. ત્યારે સંસ્થાના અર્જુન ગોઢાણીયા અને કરણ ઓડેડરા દ્વારા કચ્છ લાયન્સ ટીમના લીડર ડોક્ટર દિવ્યરાજસિંહ જાડેજા સહિત કાર્યકરોને પ્રોત્સાહિત કરી સન્માન કરવામાં આવ્યું હતું, જેનો જશ્ન મનાવી સૌ કાર્યકરો ખુશીની લાગણી અનુભવી હતી.